સાહેબ કોણ હતા?
સાહેબ ક્રિપાલસિંહ હતો, જે અમને અમારી આમ બોલતો હતો ને, એનું નામ તો મને યાદ રહ્યું, ક્રિપાલસિંહ.
બરોબર.
ક્રિપાલસિંહ.
પછી તમારી ફરિયાદ નોંધી કે નથી નોંધી?
એક સોઢા સાહેબ હતો અને એક પીઆઈ.
તમને માર્યા તો એમને કઈ રીઝન આપ્યું કે તમને શું કામ માર્યા, તમે પૂછ્યું?
રીઝન કાંઈ ના આપ્યું, ના રીઝન કાંઈ ના આપ્યું. મેં એ કીધું કે સાહેબ અમે ફરિયાદી છે અહીંયા, અમે નાબાલિક છે અહીંયા, અમારી ઉંમર નથી, તમે અમને માર્યા કેમ, શું કારણોસર માર્યા? કેમ કે એ લોકોએ એટલી લાગવગ કરીને અમને જે રીતના માર્યા છે ને, મારી નાની બેન છે ને ઉપરથી નીચે કૂદી જ ગઈ હતી, ત્યાં એટલી વારમાં મેં એને પકડી લીધી, ઉપરથી નીચે સુસાઈડ કરતી હતી કે પોલીસ વાળા અમને મારે છે.
હમ. સાહેબ કોણ હતા?
સાહેબ ક્રિપાલસિંહ હતો, જે અમને અમારી આમ બોલતો હતો ને, એનું નામ તો મને યાદ રહ્યું, ક્રિપાલસિંહ.
બરોબર.
ક્રિપાલસિંહ.
પછી તમારી ફરિયાદ નોંધી કે નથી નોંધી?
એક સોઢા સાહેબ હતો અને એક પીઆઈ.
હલો.
હલો, હા બોલો.
હા. હા, શું હતું?
અરે એમાં એવું થયું કે છે ને, મારી નાની બેન છે ને,
હમ.
એ લોકો છે ને ઘરે જતા હતા, ઈ અને એનો ઘરવાળો, મતલબ ફિયોન્સે, એની સગાઈ થઈ છે ને એ.
બરોબર છે, એમને સગાઈ સગાઈ થઈ ગઈ છે.
હમ.
હમ હમ.
હા, એ તો રસ્તામાં કોઈક ફોર વ્હીલ વાળા દરબાર હતા, ક્રેટા હતી, ક્રીમ કલર જેવી, ક્રીમ કલર જેવી કીધું અંદાજે.
ઓકે.
એને માર્યું હતું ને છોકરીને, માયરી બહુ છે એને, એટલે એના મગજમાં આમ જાજુ એને કઈ યાદ નતું કે અંદાજે આવો હતો એમ કલર ક્રીમ જેવો ક્રેટા હતી.
હમ. હમ. ઓકે.
અને એ ઘરે એને જોયું છે કે આ લોકો અહીંયાથી નીકળ્યા, 10-15 બાયું નીકળી અને એની છોકરીને એવી મારી ને કે એ છોકરી ભાનમાં નથી, હોસ્પિટલમાં એમને બેહોશ લઈ ગયા.
અચ્છા. હમ.
એ બીજા બીજા ઓલા વાંગા આવે ને બહારના ગોધરા, એ લોકોએ 108માં ફોન કરી, એ લોકોએ 108 બોલાવી દીધી ને બાકી ઓલા લોકો તો એમ કરતા હતા મરી જવા દે, મારતા જ હતા, પણ ઓલી બાયુએ વાંગીએ ફોન કરીને પછી 108 લઈને ગઈ એને.
હમ. હમ. કેટલા લોકો હતા મારવામાં?
બીજા છોકરા 10-15 બાયુ હતી અંદાજે, 15 કહું પણ વધારે વધારે જ હતા.
10? એટલે 15 લેડીસ આવીને એ તમારા બેનને માર્યા.
હા, દરબારના બાયુ હતી બધી.
જેન્ટ્સ હતા કે લેડીસ હતા? બધા લેડીસ જ હતા?
જેન્ટ્સ બી હતા અને લેડીઝ બી હતા, જેન્ટ્સ બી હતા અને લેડીઝ બી હતા, પણ બાયુ અંદાજે આમ વધારેથી વધારે 15 થી 20, 15થી તો વધારે જ હતી, પણ અંદાજે 15 હતી એમ.
એટલે કેટલી ગાડીઓ લઈને આવ્યા હતા લોકો?
ગાડીઓ નહીં, એ લોકોનું ઘર જ અહીંયા હતું. સામે વાળો ભાઈ હે ને ડાયરેક્ટ ગાર બોલ્યો, ગાડી હે ને હોન્ડાની સામે સામે પેલા એ લોકોએ ક્રેટા હે ને, જે છોકરો હલાવતો હતો એક ગાડી ક્રેટા સામે સામે લઈને આવ્યો, બરોબર.
હમ. ઓકે.
સામે સામે લઈને આવ્યો ને તો મારો જે બનેવી છે ને એને એવું કીધું કે ભાઈ તને કઈ વાંધો છે, દેખાતું નથી તને કે સામેથી માણસ આવે હમણાં અહીંયા લાગી જાત તો?
હમ. હમ.
તો એ કહે કે તને તને કઈ વાવડો હે એમ, કે તને આમ સાઈડમાં હલાય ને એમ કરીને ગાર બોલ્યો મા બેન સમાણી.
હમ.
તો પછી ઈ ગાર બોલ્યો ને તો મારો બનેવી કોઈ ગાર બોલે તો ગાર તો કોઈ સહન ના બોલે ને, તો એ સામે બોલ્યો એક બે ગાર, તો ઓલા લોકોએ ડાયરેક્ટ માણસને બોલાવી લીધા 15-20 જણા. એ લોકોએ રાડ જ પાડી કે મમ્મી અહીંયા આવો ને આમ ને તેમને, એવી રીતના એ બધા એના ઘરના આવ્યા બધા, અને બધા આવીને ડાયરેક્ટ મારવા જ માંડ્યા ને મારી બેન બેહોશ થઈ ગઈ ને અહીંયા ત્યાં સુધી એને મારી ને મેકી જ નહીં.
તમારું શું નામ છે?
પછી તમે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ અમે કરવા ગયા.
હમ.
એ લોકોએ અમારી ગાડી જટી લીધી, ફોન જટી લીધો, સામેવાળા મારવા વાળા માણસોએ ગાડીને ફોન બધું જટી લીધું એને આગળ, અને હાથેથી સિટી બી ડિવિઝનમાં ગયા અને દઈને આવ્યા. પછી સાહેબ શું પૂછે છે અમને કે કોણ હતું? તો સાહેબ તમને શું ખબર ના હોય કે કોણ હતું? ગાડી અમારી તમને દેવા આવ્યા તો, ફોન તમને દેવા આવ્યા તો.
સાહેબ કોણ હતા?
સાહેબ કૃપાલસિંહ હતો, જે અમને અમારી આમ બોલતો હતો ને, એનું નામ તો મને યાદ રહ્યું, કૃપાલસિંહ.
બરોબર.
કૃપાલસિંહ.
પછી તમારી ફરિયાદ નોંધી કે નથી નોંધી?
એક સોઢા સાહેબ હતો અને એક પીઆઈ.
તમારી ફરિયાદ?
ફરિયાદ અમારી નોંધી, પણ અમને ત્યાંથી ને અમને કાલ રાતે અમને જવા જ નતા દેતા. અમને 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 અમે જાણે કંઈક લૂંટ કરીને ચોરી કરીને આવ્યા હોય ને એવી રીતના અમને બધી લેડીઝ કોન્સ્ટેબલ અમને પકડીને રાખી હતી. અમને બહાર નતા જવા દેતા, કેમ કે એની પેલા અમે ડીવાયએસપી ની ઓફિસે ગયા, ત્યાં અમે કમ્પ્લેટ કરી. મારી બેનને મારીને ફોન બોન ઝટી લીધો ને એનો, તો મેં બહાર હતી તો મેં ફટાફટ ગઈ ડીવાયએસપી ની ઓફિસે.
હમ.
ત્યાં મેં ગઈ ને એટલે એ લોકોએ બીજી વાર અમને અહીંયા મોકલા. અહીંયાથી ડીવાયએસપી એ કે તમે જાવ ત્યાં પીઆઈ ને મળજો, અહીંયા તમારી ફરિયાદ લઈ લેશે. પણ અહીંયા ઉપર ગયા ને તો અમને પાછા માર્યા.
કોણે માર્યા?
પીઆઈ સાહેબ હતા અને પછી ઓલા સોઢા સાહેબ હતા, લેડીઝ કોન્સ્ટેબલ હતી, એ બધું આખા, હા, આખા આખા બધા પોલીસ વાળા મળીને અમને બહુ માર્યા, બહુ એટલે હદની પાર વગરના.
અરે પોલીસે તમને માર્યા પાછા?
વિડીયોમાં જો તમે, એમાં માર્યા છે ને એના આખા પટ્ટાના નિશાન આખા શરીરમાં નિશાન તમને બતાશે.
પછી એમને કઈ તમને માર્યા તો એમને કઈ રીઝન આપ્યું કે તમને શું કામ માર્યા, તમે પૂછ્યું?
રીઝન કાંઈ ના આપ્યું, ના રીઝન કાંઈ ના આપ્યું. મેં એ કીધું કે સાહેબ અમે ફરિયાદી છે અહીંયા, અમે નાબાલિક છે અહીંયા, અમારી ઉંમર નથી, તમે અમને માર્યા કેમ, શું કારણોસર માર્યા તમે?
અચ્છા, તારી કેટલી ઉંમર છે?
17.
અને તમારા બેનની?
15.
અચ્છા, 15 વર્ષની છોકરીઓને પોલીસે મારી?
હા, અને એ બી મેં સાહેબ મેં છે ને મેં તો બી લોકોએ મારી છે ને મને એમને મને બી મારી, મારી બેનને બાટલા ચાલુ હાથમાં બાટલો લઈને હતો ને બાટલો તૂટી નાખી, સુઈ આડી થઈ ગઈ ને હાથમાં, તો એ લોકો એમને સુઈ સોતી કામને માર્યા છે.
હમ. કઈ વાંધો નહીં, તમે એસપીને એક ફરિયાદ નોંધાવી દો. અત્યારે એસપીને અરજી કરી દો, બરોબર છે?
તો એ સાહેબ પાછા અમને કાલ એ લોકોએ ધમકી દીધી કે તમે કઈ કરતા નહીં. એ લોકો મારો ફોન માંગતા હતા, મારા ફોનમાં વિડીયો હતા, પણ મેં એમ કહી દીધું કે મારા પર્સનલ ફોટોસ છે એટલે મેં ફોન નહીં ખોલીને દઉં. મેં કીધું કે મેં ફોટા નતા વિડીયો ઉતાર્યા છાના મુના, તોય મેં વિડીયો ને ફોટા રાખી લીધા છે.
હમ.
પછી પાછા એ લોકો મારશે તો.
એમ કઈ મારે એમ કઈ એમ એમ કેવી રીતના તમે ડરીને?
સાહેબ બે વાર અમે ડીવાયએસપી ની ઓફિસે અમે ગયા હતા ને તો ત્યાંથી એવું જ કીધું તું મારશે નહીં તમે જાઓ.
અરે કોર્ટ છે, તમે મારી વાત સાંભળો, કોર્ટ છે.
હા હા
કોર્ટ છે, તમે સમજો બધી વસ્તુ, બરાબર છે?
હા
કોર્ટમાં જશું આપણે. તમે અત્યારે પહેલા એકવાર એસપીને અરજી કરી દો, બરાબર છે? અને પછી મારા સ્ટુડિયો તમે ત્યાં નરેશભાઈ હશે મારા સ્ટુડિયો, ત્યાં તમે સ્ટુડિયો પર જઈ આવો અને પછી આપણે આગળ કઈ રીતના આમાં તમને હેલ્પ કરી શકીએ અમે લોકો એ વિચારીએ.
હા હા હા
તમારા મમ્મી પપ્પા ક્યાં છે?
હા. મારા મમ્મી છે, પણ મારા મમ્મીનો જરાક મગજ નથી અને મારા પપ્પા નથી.
અચ્છા, તમે કઈ જગ્યાએ રહો છો?
સાધના કોલોનીમાં.
કોઈ એવું વ્યક્તિ કે જે તમને તમારી સાથે આવી શકે, મતલબ કે તમારા પરિવારમાંથી?
મારા દીદી છે, મારા દીદી છે મોટા, પરિવારમાં નથી પણ બનાવેલા દીદી છે મોટા, એ અમારી ભેરા જ રહી છે.
એમનું શું નામ છે?
એ પોલીસ સ્ટેશને ભેરા જ હતા.
એનું શું નામ છે?
નિધિ દીદી.
નિધિ દીદી. આ તો નિધિ દીદીને લઈને તમે સ્ટુડિયો આવજો, બરાબર છે?
હમ.
અને તમારા ઉપર જે પણ થયું છે, તમારું નામ અને તમારું મોઢું છે ને એ જાહેરમાં અમે લોકો નહીં આપીએ, પરંતુ તમારે જે વાત કરવી છે એ તમે દુપટ્ટો બાંધી અને બધી વાત કરી શકશો.
હા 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 હા
બરાબર છે? તમે સ્ટુડિયો જાજો, ત્યાં નરેશભાઈ હશે. અને હું તમારું આ રેકોર્ડિંગ છે ને અત્યારે અમારા News ચેનલમાં ચડાવું છું, જેથી કરીને ખ્યાલ પડે કે આવું આવું થયું.
હા. અરે સાહેબ, અમને એટલા માયરા છે ને, હદની પાર વગરના માયરા છે. અને પાછા શું કહે કે હવે તમે આવું કરશો ને તમને તમે છે ને ધંધા કરવા વાળીમાં ફિટ કરીને અંદર મોકલી દેશું.
હમ.
જો હવે તમે ડીવાયએસપી ની ઓફિસે કે ક્યાંય ગયા ને તો આ વાત બહાર ના નીકળવી પડે. ધરાર ધરાર અહીંયા પોલીસ ચોકીમાં સાઈનો કરાવીને અમને માંડ માંડ મેકા છે. રાતે 2:30 વાગે અમને મેકા, 2:30 વાગ્યા લગન અમને નતા જવા દીધા.
ના ના, તમારે કોર્ટમાં જવું જ જોઈએ, નહીતર તો તમારા જેવી કેટલી છોકરીઓને આ રીતે હેરાન કરશે લોકો.
અરે સાહેબ, બીજા અમે ડીવાયએસપી ની ઓફિસે અમે ગયા ને ત્યાં બીજા બે માણસ આવ્યા હતા. એ લોકો કહેતા હતા કે આવી રીતના પોલીસ વાળાએ અમને હેરાન કરીને અમારી ગાડીના ટોટલ કાગળિયા હતા તો એ ગાડી ઝટી લીધી, ફોન ઝટીને તોડી નાખ્યો. અમે વિડીયો ઉતાર્યો ને એટલે એ લોકોનો
હમ.
ઈસીટીબી વાળાનું જ હતું બધું.
બધી જ ફરિયાદ નોંધાવવી પડશે તમારે. પેલા એસપીને આ બધું જ લેખિતમાં આપો. સાંભળો, તમે ત્યાં ઓફિસે જાઓ મારી, ત્યાં એસપીને બધું લેખિતમાં આપો ને ત્યારબાદ હું તમને કોઈ એડવોકેટનું મેનેજ કરી દઉં છું, તમે આ વિષયને લઈને કોર્ટમાં જાઓ.
હા હા હા
બરાબર છે?
હા.
અને તમે જો તમારે ના કરવું હોય ને તો અહીંયાથી બધું જ પૂરું કરી દેજો, તો પછી આગળ ન વધતા. બાકી જો કરવું હોય ને તો પછી છેક સુધી.
ના સાહેબ, ના, અમારે કરવું છે. એનું કારણ એ કે અમે ગરીબ માણસ છે અમે.
પછી હું તમારા માટે લડાઈ કરું. સાંભળો સાંભળો, પરિસ્થિતિ એવી થાય છે કે હું તમારા લોકોને જે તકલીફ હોય એ તકલીફને વાચા આપવા માટે લડાઈ કરું.
હા હા.
હું લડાઈ કરું અને વચ્ચેથી શું થાય કે આ લોકો તમારી સાથે સમાધાન કરી લે, મને એનાથી કઈ ફરક નથી પડતો, પણ થાય.
ના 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 સાહેબ, ના સાહેબ, મારે સમાધાન નથી કરવું સાહેબ.
હા બસ, તમે જાઓ.
અમારે સમાધાન નથી કરવું, કેમ કે એ લોકો એટલી લાગવગ કરીને અમને જે રીતના માર્યા છે ને, મારી નાની બેન છે ને ઉપરથી નીચે કૂદી જ ગઈ હતી, ત્યાં એટલી વારમાં મેં એને પકડી લીધી.
હમ.
ઉપરથી નીચે સુસાઈડ કરતી હતી કે પોલીસ વાળા અમને મારે છે. ત્યાં પેલા માળે અમને પીઆઈ આગળ લઈ ગયા ને ત્યાંથી, અને સામેના રૂમમાં પીઆઈ ની ઓફિસની સામેના રૂમમાં અમને પૂરીને માર્યા છે.
હમ. નહીં, કાંઈ વાંધો નહીં, બધું જ આજની તારીખમાં મારી ઓફિસે જાઓ, ત્યાં નરેશભાઈ તમને ટાઈપ કરી દેશે, જે હશે એ તમને મદદ કરશે. અને ત્યારબાદ તમે કોર્ટમાં તમને.
અને એ સાહેબ ઓલા કૃપાલસિંહ હતા ને, જે કૃપાલસિંહ કરીને, એ ભાઈ અમારી સામે એ લોકો જે સામે વાળા માણસ હતા ને, જે દરબાર લોકો મારીને ગયા, એ લોકોની હારે અમારી સામે વાત કરતા હતા.
હમ. હમ.
અમે ત્યાંથી નીકળી ગયા ને તો એ લોકોને અમારી વાસે મોકલ્યા.
અચ્છા.
કાંઈ વાંધો નહીં. હું અત્યારે તમારું છે ને આ અમારા ન્યૂઝમાં રેકોર્ડિંગ ચડાવીશ અને સાથે સાથે તમે અત્યારે ઓફિસે પહોંચો ને આગળ વધવું હોય તો જ આ બધું કરીએ, પછી અડધેથી બંધ કરી દેવું હોય તો આગળ ન કરીએ.
હા હા સાહેબ, ના ના સાહેબ, સાહેબ અમારે એ કરવું જ છે, કેમ કે અમે તો બોલીએ છીએ, બીજા હવે કેટલાય ગરીબ માણસને આવી જ રીતના હેરાન કરતા હશે ને. આ તો અમે અહીંયા સુધી પોઈગા.
કાંઈ વાંધો નહીં બેટા,
એ એટલા માયરા તોય તમે અમે ખાલી અમારા આમ શરીર ઉપર નિશાન જોજો, અમને કેટલા માયરા. અમારા કપડા હજી ખૂનથી લથબથ છે, અમારા કપડા હજી અમે બદલાવ્યા નથી, એમને અમે અમને ફરીએ છીએ.
કાંઈ વાંધો નહીં બેટા, એ બધાને તું તારી રીતે તારા કોર્ટમાં આપવા માટે બધા વિડીયોઝને રાખજે, બરોબર છે? અત્યારે કોઈને કંઈ આપવાની જરૂર નથી.
હા, અમને માયરા છે ને સાહેબ, એનો વિડીયો મેં તમને મોકલું છું, એનો છે વિડીયો.
હા, એ મને મોકલી દે. હા, એ મને બધું મોકલી દે અને પછી તમે આરામથી બપોરે ગમે ત્યારે સ્ટુડિયો પહોંચો અને ત્યાંથી પછી કાર્યવાહી કરો અને મગજ શાંત રાખો.
હા.
હવે જે કરવાનું છે એ વ્યવસ્થિત રીતે કાગળિયાની રીતે અને કોર્ટમાં કરવાનું છે, એસપીને.
અરે સાહેબ, અમને છે ને અમને અમે જે અરજી લખીને દીધી ને, અમે એમ કીધું ને કે સાહેબ અમને અરજીનો ફોટો તો પાડવા દ્યો.
હમ.
સાહેબે અમને ફોટો ના પાડવા દીધો. એમ કીધું કે અત્યારે તમને કોપી નહીં મળે ને ફોટોય નહીં મળે, કે કાલ આવજો, કે ઓલા લોકોને બોલાવશું ને ત્યારે આવજો. એટલે એ લોકો પાછા અમને બોલાવીને મારશે.
કઈ વાંધો નહીં. તમારી અટક શું છે?
ગઢવી.
અચ્છા, ગઢવી, ગઢવી, બરોબર ને?
હા.